ચાવડા રાજવંશનું શાસન સૌથી પહેલાં પંચાસરમાં હતું. પંચાસરમાં જ્યારે ચાવડા રાજવંશનું શાસન હતું ત્યારે ત્યાંના રાજા હતા રાજા જયશિખરી. હવે કનોજના જે રાજા ભુવડ છે એ આ પંચાસર ઉપર આક્રમણ કરે છે અને રાજા જયશિખરીને હરાવી અને એમની હત્યા કરી નાખે છે. એ સમય દરમિયાન રાજા જયશિખરીના જે પત્ની હતા રાણી રૂપસુંદરી, એ સગર્ભા હોવાથી રાજા જયશિખરીના જે શાળા હતા સુરપાલસિંહ, એ એમને એટલે કે રાણી રૂપસુંદરીને સલામત સ્થળે એટલે કે જંગલમાં લઈને ચાલ્યા જાય છે. એવા સમયે રાણી રૂપસુંદરી ઈસવીસન 696માં જંગલમાં જ વનરાજ ચાવડાને જન્મ આપે છે. તો ત્યાર પછી વનરાજ ચાવડા છે એ ચાવડા વંશની સ્થાપના કરે છે. હવે વનરાજ ચાવડા છે એમનો જન્મ ઈસવીસન 696માં થયો. એમના પિતાનું નામ તો કે રાજા જયશિખરી, એમની માતાનું નામ તો કે રાણી રૂપસુંદરી અને એના જે મિત્ર હતા એનું નામ અણહિલ ભરવાડ હતું. એની મદદથી એને એનું રાજ્ય છે એટલે કે પાછું મેળવ્યું, એટલે એની રાજધાનીનું નામ એ રાખે છે અણહિલપુર પાટણ. ત્યાર પછી વનરાજ ચાવડા પછી ગાદી ઉપર આવે છે યોગરાજ ચાવડા. આ યોગરાજ ચાવડા જે હતા એ એક ન્યાયપ્રિય રાજા હતા. યોગરાજ ચાવડા પછી આવે છે ક્ષેમરાજ ચાવડા. ક્ષેમરાજ ચાવડા રાજા જે હતા એ થોડીક લૂંટની વૃત્તિ ધરાવતા હતા. આ એના જે પિતા હતા યોગરાજ ચાવડા, એનાથી આ વસ્તુ સહન ન થઈ અને એમણે દેહ ત્યાગ કર્યો. અને ચાવડા વંશના સૌથી છેલ્લા શાસક એટલે કે સૌથી છેલ્લા રાજા જો કોઈ હોય તો એ છે સામંતસિંહ. સોલંકી વંશના સ્થાપક મૂળરાજે સામંતસિંહની હત્યા કરીને સોલંકી યુગની સ્થાપના કરી હતી. મૂળરાજના બહેન એટલે કે લીલાવતી, એનો પુત્ર એ સામંતસિંહ હતા, એટલે કે મૂળરાજના મામા થાય રાજા સામંતસિંહ. તો મૂળરાજે એમના મામા એટલે કે રાજા સામંતસિંહની હત્યા કરી અને ચાવડા વંશનો અંત કર્યો અને સોલંકી યુગની સ્થાપના કરી. તો આ હતો ચાવડા વંશનો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you.